સેનાની વીર સાવરકરની જન્મ જયંતિ નિમિત્તે વડીવાડી વિસ્તારમાં સ્થાપિત તેમની પૂર્ણ કદની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ પ્રસંગે મેયર ડેપ્યુટી મેયર શહેર બીજેપી પ્રમુખ પૂર્વ સૈનિકો કાઉન્સિલરો સહભાગી થયા હતા કાંતિ યુદ્ધના લેખક અને મહાન વીર વિનાયક રાવ દામોદર સાવરકરનો જન્મ તારીખ અઠ્યાવીસમી મે અઢારસો ત્યાંસી ના રોજ મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના ભગુર ગામે થયો હતો દેશ પ્રેમનો વારસો તેઓને કુટુંબમાંથી પ્રાપ્ત થયો હતો પુનાની ફર્ગ્યુસન કોલેજના શિક્ષણના વર્ષો દરમિયાન તેમને દેશને ગુલામીમાંથી મુક્ત કરવા માટે ચાલતી ચળવળોમાં તેઓ સક્રિય થયા હતા ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં સક્રિય ભાગ લેવા બદલ વીર સાવરકરને ઇંગ્લેન્ડની જેલમાં મોકલવામાં આવ્યા હતા તેઓએ ક્રાંતિ યુદ્ધ પુસ્તક લખવાની શરૂઆત કરી હતી આ અપ્રિતમ વીરતા અને બહાદુરીના અભૂતપૂર્વ પરાક્રમથી તેઓ વીર સાવરકર તરીકે વિશ્વ પ્રસિદ્ધ થયા હતા અંગ્રેજોએ તેઓની ધરપકડ કરી તેઓને આંદામાન ખાતેની જેલમાં કાળા પાણીની સજા કરવામાં આવી હતી કારાવાસમાંથી મુક્ત થયા બાદ વીર સાવરકર સાહિત્ય લેખન સાથે સમાજ સેવાના કામે લાગી ગયા અસ્પૃશ્યતા નિવારણના ક્ષેત્રે પણ તેઓનું યોગદાન મહત્વપૂર્ણ છે ભારતના વીર સપૂત તેવા વીર વિનાયક દામોદર સાવરકર જેમને ભારતના સ્વતંત્ર આંદોલનમાં ખૂબ મોટું યોગદાન આપ્યું છે પરંતુ અંગ્રેજોએ અને પછી કોંગ્રેસની સરકારોએ જે પ્રકારની શિક્ષણ પ્રથા દાખલ કરી મેકોલોની પદ્ધતિની શિક્ષણ પદ્ધતિમાં આપણો ભવ્ય ઇતિહાસ ભૂલાવવામાં આવ્યો છે એ જ ક્રમમાં વીર વિનાયક દામોદર સાવરકરને પણ આપણે ભૂલાવી દીધા હતા પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકારે આવા જેટલા પણ શહીદો થઈ ગયા છે જે પણ વીર આવા મહાપુરુષો થઈ ગયા છે એમનો ઇતિહાસ આવનારી પેઢીને જાણવા મળે એ પ્રકારના પ્રયત્નો કર્યા છે એ જ ક્રમમાં આજે સાવરકરજીની જયંતિ પર અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ એમની પ્રતિમા ખાતે રાખવામાં આવ્યો છે અને આવનારી પેઢીને કહીશ કે આપણે સાવરકરજી વિશે જાણવું જોઈએ જેમને એક જ જીવનમાં બે આ આ જન્મ કારાવાસનો તો જેને સજા થઈ હોય સ્વતંત્ર આંદોલનના કારણે એવા સાવરકરજી હતા આ વિચારીએ કે કેવા પ્રકારનું આંદોલન એમને કર્યું છે કે અંગ્રેજો મજબૂત થઈને બે બે વખત આ જન્મ કારાવાસી સજા કરી આંદામાનની સેલ્યુલર જેલમાં જે પ્રકારની યાત્રાઓ અમે સહન કરી છે એમનું પણ દર્શન આપણે કરવું જોઈએ આપણા માટે તો અંદામાન નિકોબારની યાત્રાએ ધાર્મિક યાત્રા હોવી જોઈએ ત્યાં કેટલાય શહીદોએ પોતાના જીવન ખપાવી દીધા છે સોરી આ દિવસે આપણે યાદ કરીએ છીએ અને જન્મ પર એમને સત નમન કરીએ છીએ ધન્યવાદ પ્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ પ્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો